નોકરી ઈચ્છુક ઉમેદવારોને દુબઈમાં નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા મેળવી ઓફિસ બંધ કરી ઠગાઈના ગુનાનો નાસતો ફરતો આરોપી એલઓસી આધારે દુબઈથી હવાઈ માર્ગે અમદાવાદ એરપોર્ટ ખાતે પકડાતા પકડાયેલ આરોપીના પોલીસ કસ્ટડીના રીમાન્ડ મેળવતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસો સાથે નાસતા ફરતા આરોપીની શોધખોળ દરમિયાન સન બે હજાર ત્રેવીસમાં સમા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ વિશ્વાસઘાત ઠગાઈના ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓ પૈકીનો આરોપી આકાશ કમલેશભાઈ રાજપૂત, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી સ્વાદ ક્વાર્ટર, સંગમ સોસાયટી પાસે, હરણી રોડ, વડોદરા શહેરનો નાસતો ફરતો હોય, જેથી આ આરોપીને શોધી કાઢવા માટે આરોપીની એલઓસી ગાડી એલઓસી ભારત દેશના જુદા જુદા એરપોર્ટ ખાતે મોકલવામાં આવેલ. આ નાસતા ફરતા આરોપીની શોધખોળ દરમિયાન આ આરોપી દુબઈ ખાતે જતો રહેલાની માહિતી મળેલ. આ નાસતા ફરતા રહેલ આરોપીની શોધખોળ દરમિયાન આ નાસતો ફરતો આરોપી હાલમાં દુબઈથી હવાઈ માર્ગે અમદાવાદ એરપોર્ટ ખાતે આવતા અમદાવાદ એરપોર્ટના ઇમિગ્રેશનના અધિકારીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોકલેલ એલઓસી આધારે આ આરોપી ફરતા આરોપી અંગે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને પણ જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરંત જ અમદાવાદ એરપોર્ટ ખાતે જઈ આ નાસતા ફરતા આરોપીને હસ્તગત કરી વડોદરા લાવી આ નાસતા ફરતા રહેલ આ પકડાયેલ આરોપીની સંડોવાયેલ સમા પોલીસ સ્ટેશનમાં ગુનામાં ધરપકડ કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી વિવિધ મુદ્દાઓ આધારિત તપાસ માટે આરોપીને પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર મેળવી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનાની તપાસના મુદ્દાઓ આધારિત આરોપીની પૂછપરછ અને ગુનાની તપાસ જારી રાખેલ છે. આ ફરાર થઈ નાસતો ફરતો રહેલ આરોપી આકાશ કમલેશ રાજપૂતને સંડોવણી જણાયેલ સમા પોલીસ સ્ટેશનમાં સન બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત. આ કામે અગાઉ પકડાઈ ગયેલ આરોપી સમા સાવલી રોડ ખાતે વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ખોલેલ હોય, આરોપીએ ફરિયાદીના દીકરાને દુબઈ ખાતે નોકરી આપવાની લાલચ આપીને બે હજાર ત્રેવીસમાં રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન મારફતે ફરિયાદી તથા સાહેદોને મળી સત્યાવીસ પોઈન્ટ પંચોતેર લાખ મેળવી લઈ ફરિયાદીના દીકરા તથા ભોગ બનેલ સાહેદોને દુબઈમાં નોકરી નહીં અપાવી અને રૂપિયા પણ નહીં આપી ઓફિસ બંધ કરી નાસી જઈ ઠગાઈ કરવાના ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી આકાશ રાજપૂતની સંડોવણી જણાઈ આવેલ અને આ આરોપી પોલીસ ધરપકડ ટાળવા પોણા બે વર્ષથી નાસતો ફરતો હતો. પકડાયેલ આરોપી આકાશ કમલેશભાઈ રાજપૂત, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી સ્વાદ ક્વાર્ટર, સંગમ સોસાયટી પાસે, હરણી રોડ, વડોદરા શહેર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.